નમસ્કાર દર્શક મિત્રો, નાનું બાળક ચાહે પ્રાઇમરીમાં હોય, ચાહે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને હાયર સેકન્ડરીમાં કે ગમે તે ક્ષેત્રમાં ભણતા હોય, એક વસ્તુ કોમન છે દરેક બાળકમાં, એ છે દબાવ. દબાવ શા માટે આવે? પરીક્ષાનો સમય આવે, બાળકે આખું વર્ષ મહેનત કરી હોય, ઘણા બધા સબ્જેક્ટો ક્લિયર કર્યા હોય, બધા સબ્જેક્ટમાં A to Z બધી માહિતી મેળવી હોય, વાંચ્યું હોય, પરીક્ષાઓ આપી હોય વગેરે વગેરે, અને અંતનો જ્યારે પરીક્ષાનો સમય આવે ત્યારે બાળકને બધી બાજુથી પ્રેશર આવે, દબાવ આવે. એ દબાવ શેના કારણે આવે? એક તો મા બાપની જે એમને એક્સપેક્ટેશન્સ છે કે મારું બાળક આટલા ક્રમાંક તો લાવવું જ જોઈએ, એક એનો દબાવ હોય. બીજું શિક્ષકોનો દબાવ હોય કે ભાઈ અમે તમને આટલું સરસ ભણાવ્યું તો તમે આટલા માર્ક તો લાવી જ શકો. ત્રીજું સમાજનો દબાવ હોય કે ભાઈ ફલાણાનો દીકરો કે ફલાણાની દીકરી આટલા માર્ક તો લાવી જ શકે. પણ બાળક શું કરે? ક્યારેય વિચાર્યું છે કે બાળકની પરિસ્થિતિ, મનોપરિસ્થિતિ કેવી હશે પરીક્ષાના સમયમાં? તમે અને હું, આપણે સૌ કોઈ ભણીને આગળ વધ્યા છીએ, આપણે એ સમયગાળો જોયો છે. પણ આજનો ટેકનોલોજીવાળો જમાનો છે દોસ્તો. ટેકનોલોજીવાળા જમાનામાં એક બાળક એ દુનિયા સાથે જોડાયેલું છે. આપણે જ્યારે ભણતા કે જ્યારે મારી પહેલાંની જનરેશન ભણતી, એ દુનિયા સાથે નહોતી જોડાયેલી. આજનું બાળક 50 પ્રકારની રીલ્સ જોવે છે, 50 પ્રકારના મૂવીઝ જોવે છે, એના વિવિધ પ્રકારના તો મિત્રો છે કે જે ઓનલાઈન બેસે છે, ઓનલાઈન ચર્ચા કરે છે. ગુજરાતમાં રહેતો બાળક એને અમેરિકામાં પણ મિત્રો છે, કેનેડામાં પણ મિત્રો છે, તો એ કઈ રીતે આટલો દબાવ ઝેલી શકે? આના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક ખૂબ સારી પહેલ ચલાવી, એ છે કે પરીક્ષા પે ચર્ચા. કેવી રીતે આપણે સામાન્ય બાળકોના પ્રેશર દૂર કરી શકીએ, દબાવ દૂર કરી શકીએ, હળવું ફૂળવું વાતાવરણ રાખીને પરીક્ષામાં જાય અને સારામાં સારું પ્રદર્શન કરી શકે એવી કન્ડિશન કઈ રીતે ડેવલપ કરી શકીએ. નમસ્કાર દર્શક મિત્રો, વિશેષ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે. મારી સાથે જે ગેસ્ટ જોડાયા છે હું તેમનો પરિચય કરાવું. સૌથી પહેલાં મારી જોડે સ્ટુડિયોમાં છે ડૉક્ટર કિરીટભાઈ જોશી, કે જે શિક્ષણવિદ છે. કિરીટભાઈ, આપનું સ્વાગત છે. સાથે ઓનલાઈન મારી સાથે ડૉક્ટર મહેશભાઈ દાફડા જોડાયા છે. મહેશભાઈ, આપનું પણ સ્વાગત છે. મહેશભાઈ પણ શિક્ષણવિદ છે. સૌથી પહેલાં કિરીટભાઈ, આપને હું પૂછવા માંગીશ, દર્શક મિત્રો આપ પણ અમને ફોન કરીને આપના મંતવ્યો અને પ્રશ્નો પૂછી શકો છો આપના ટીવી સ્ક્રીન પર જે ફોન નંબર દેખાઈ રહ્યો છે એના ઉપર. કિરીટભાઈ, આપને પૂછવા માંગીશ કે પ્રધાનમંત્રીજીની આ પહેલ છે પરીક્ષા પે ચર્ચા, એ કેમ મહત્વપૂર્ણ છે અને એનાથી કેવા પ્રકારનું કામ થઈ રહ્યું છે?
નીર અને ક્ષીર ને સમજી શકનાર આપણા દીર્ઘદ્રષ્ટા પ્રધાનમંત્રી શ્રી ને ખ્યાલ છે કે ક્યાં કઈ સમસ્યા છે અને હંમેશા ખૂણે ખૂણે જઈને નાની મોટી સમસ્યાથી માહિતગાર થઈ એના ઉપાયો શોધતા હોય છે. અને એમાંની એક સમસ્યા એટલે બાળકો પરીક્ષા સમયે અનુભવતા દબાણ, તણાવ. એને ધ્યાનમાં રાખી માનનીય પ્રધાનમંત્રીશ્રીજીએ છેલ્લા 7 વર્ષથી સતત બાળકોના સંપર્કમાં રહી, બાળકો સાથે સંવાદ કરી આ તણાવ ઘટાડવા માટે સતત પ્રયત્ન કર્યો છે. આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબે પોતાના સંવાદ દરમિયાન બાળકોને ક્યાં ક્યાં મુશ્કેલી અનુભવાય છે, કેવી રીતે મહેનત કરવી જોઈએ, પરીક્ષા ખંડમાં શું મુશ્કેલીઓ છે, માતા પિતાનો અભિપ્રાય અને બહુ જ હળવી ટકોર શિક્ષકોને પણ કરી દીધી કે તમારી જવાબદારી શું છે. બાળકોને બહુ સરસ વાત એમણે કરી કે મિત્રો, પરીક્ષાઓ તો આવવાની છે અને જીવનમાં જ્યારે સ્પર્ધા હશે ને તો જ તમે આગળ કંઈક કરી શકશો અને પરીક્ષા એ સ્પર્ધાનો ભાગ છે. હા, સ્પર્ધામાં ઈર્ષાભાવને સ્થાન ન હોવું જોઈએ. તમારા સારા મિત્રો બનાવો અને મિત્રો જ્યારે બનાવવામાં તમે સફળ રહેશો ત્યારે મિત્રોની સારી બાબતોને તમે હકારાત્મક ધોરણે સ્વીકાર કરી જો તમારા જીવનમાં, તમારા કાર્યમાં તમે સ્થાન આપશો તો તમે જે ઈચ્છો છો એ સફળતા તરફ આગળ વધી શકશો. એમણે શિક્ષણ વિષયક વાત કરવાની સાથે સાથે પ્રધાનમંત્રીશ્રીએ એ પણ વાત કરી કે પરીક્ષા ખંડમાં તમે જાઓ છો ત્યારે તમે દબાણ અનુભવો છો. એક બાળકનો પ્રશ્ન હતો કે હું લખી નથી શકતો અને આ સાહજિક રીતે ઘણા બધા બાળકોના પ્રશ્નો છે કે યાદ હોય, આવડતું હોય છતાં પરીક્ષા ખંડમાં જાય છે, આન્સર બુક પાસે ખોલે છે, પ્રશ્નપત્ર વાંચે છે, જવાબ લખવા જાય અને જવાબ નથી આવડતા, ભૂલી જાય છે. આજે પ્રધાનમંત્રીશ્રીએ સમગ્ર દેશના મોટા ભાગના રાજ્યોના પ્રતિનિધિરૂપ વિદ્યાર્થી સાથે વાત કરીને કરોડો વિદ્યાર્થીઓનો દબાણ દૂર કરવા પ્રયત્ન કર્યો.
હમ હમ
આ જે પ્રશ્ન હતો એ પ્રશ્નના જવાબમાં સાહેબે ખૂબ સરસ રીતે વાત કરી છે કે મિત્રો, આપણે મોટા ભાગે સાંભળીએ છીએ, વાંચીએ છીએ અને આપણને આવડી ગયો છે માનીએ છીએ, પણ લખવાનો મહાવરો જતો રહ્યો છે.
હમ
આજે ટેકનોલોજી છે, મોબાઈલ, કોમ્પ્યુટર, બસ લગભગ એમાં બધું સેવ કરી દઈએ છીએ અને તમને એમ થાય છે કે મને આવડી ગયું, પણ જ્યારે લખશો ત્યારે નહીં જ આવડે.
હમ
લખવાનો મહાવરો મહત્તમ હોવો જોઈએ.
હમ
એટલે કે આજે પણ હું એમ કહી રહ્યો છું કે માર્ચ મહિનામાં કે એપ્રિલ મહિનામાં આવી રહેલી પરીક્ષા માટે હજી પણ 2-2.5 મહિના છે આપણી પાસે.
હમ
ત્યારે આપ તમામ બાળકો પ્રધાનમંત્રી શ્રીના માર્ગદર્શન મુજબ જેટલો સમય તમે દિવસમાં વાંચો છો, મહેનત કરો છો, એમાં 50% સમય લેખન કાર્યમાં આપો, લખવામાં ગાળો, લખવાનો મહાવરો કરો, જે તમને પરીક્ષા ખંડની અંદર હળવા ફૂલ કરી દેશે.
બિલકુલ. હમ હમ બિલકુલ.
આ બહુ જ સરસ વાત સાહેબે કરી છે.
હમ ડૉક્ટર મહેશભાઈ સાથે જાણવા માંગીશ. મહેશભાઈ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આજે જે આ પરીક્ષા પે ચર્ચા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી, શું કહેશો આપ?
નમસ્કાર સર, નમસ્કાર.
સૌથી પ્રથમ તો મારી વાત ત્યાંથી શરૂ કરીશ કે શિક્ષણ એ એક એવી સંવેદનાત્મક પ્રક્રિયા છે જે સાંપ્રતમાં સંચરે છે અને ભવિષ્યના લક્ષ્યાંકોને વીંધે છે.
હમ હમ
આજે પણ શિક્ષણ એ સ્વને ઓળખતા અને પરને પારખતા શીખવે છે.
હમ
જ્યારે સમગ્ર સમાજ, દેશનો મુખ્ય માપદંડ એ એજ્યુકેશન હોય અને એના સંદર્ભે પરીક્ષા પે ચર્ચા આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીએ ખૂબ જ સરસ આજે માહિતી આપી છે.
હમ હમ
એના સંદર્ભે વાત કરું તો એક વાત તો હું આપની સમક્ષ એ રજૂ કરવા માંગુ છું કે બાળક જ્યારથી અભ્યાસનું એ પ્રથમ પગથિયું ચડે છે ત્યારથી જ દરેક પેરેન્ટ્સ, ટીચર્સ અને તમામ સમાજના મિત્રો આ પરીક્ષા, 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 પરીક્ષા એ શબ્દો બાળકના કાન પાસેથી એટલા વાર પસાર થાય છે કે પરીક્ષા શબ્દ જ યાદ રહે છે અને પરીક્ષામાં જે લખવાનું છે એ ભૂસાતું જાય છે.
હમ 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 હમ
એટલે આ શબ્દ જ એટલો બધો આપણે આમ જોઈએ તો વાતો બધી આપણે સરળ કરીએ છીએ, સારી કરીએ છીએ, પણ ખરેખર એકચ્યુઅલી પરીક્ષાને આપણે એક ફેસ્ટિવલ, પર્વને બદલે પરીક્ષાનો એક ભયનો માહોલ તૈયાર કરતા હોઈએ એવું મને લાગે છે.
હમ હમ હમ
આપણા જમાનામાં આ વસ્તુ ન હતી.
હમ હમ હમ
પરીક્ષા આવે એઝ એ રૂટીન પ્રમાણે આપણે સૌ પરીક્ષા આપતા અને એમાંથી વિધિવત રીતે પસાર થઈ જતા હતા.
હમ
જ્યારે આજનો ટેકનોલોજી યુગ છે, હું તો ત્યાં સુધી કહું છું કે શિક્ષણનો વ્યાપ વધ્યો છે, પણ એની ગુણવત્તા ઘટવાનું કારણ આજે માહોલ આપણા થકી, એમાં કોઈ પણ કેરેક્ટર્સ, પછી ટીચર્સ હોય, પછી પેરેન્ટ્સ હોય, આ કોઈ પણની ક્યાંક એવી ત્રુટિ છે કે આ પરીક્ષાને આપણે ભારેખમ કરી દીધી છે, જે ખરેખર હળવાશથી લેવાની વસ્તુ છે, એક રૂટીનના ભાગ મુજબ લેવાની છે.
હમ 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 હમ
એને બદલે આ શબ્દ જ આપણા બાળકના કાન ઉપર એટલા વાર અથડાયો છે કે જેને કારણે બાળક ન છૂટકે પણ પરીક્ષાના ભયથી પીડાય છે.
બરોબર છે. હમ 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 ઠીક છે.
તો એમાંથી કેવી રીતે છૂટવું એના ઘણા બધા પ્રકલ્પો આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીએ આજે ખૂબ સરસ અને સહજ શૈલીમાં બાળકોના હૃદય સુધી પહોંચાડ્યા છે.
હમ હમ હમ
તો એ પ્રત્યેક પછી એમાં આખો જો સારાંશ લેવા જઈએ તો શિક્ષકોને પણ પોતાની ભૂમિકા, relation between સ્ટુડન્ટ એન્ડ ટીચર.
હમ હમ જી જી ઠીક છે. એ કરીએ આપણે, શિક્ષકોની ચર્ચા પણ કરીએ. હું એક પ્રશ્ન તમારા આ જે વાતચીત તમે કરી એમાંથી મને એક પ્રશ્ન અત્યારે આવ્યો છે, એ હું કિરીટભાઈને પૂછવા માંગીશ કે જેમ મહેશભાઈએ વાત કરી કે આખું માળખું ટેન્શનવાળું બનાવી દીધું, પણ એને દૂર કરવા માટે કેન્દ્ર સરકારની જે નવી પોલિસી છે, શિક્ષણ પોલિસી જે નવી ઇન્ટ્રોડ્યુસ કરી છે, એ કઈ રીતની છે અને કઈ રીતે કારગર થાય છે આ બધા સ્ટ્રેસને દૂર કરવા માટે?
હા, જી જી સર, જી જી સર.
ભારત સરકારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નો જે સ્વીકાર કર્યો છે અને અમલ કરવા જઈ રહ્યા છે, અમલ થઈ રહ્યો છે, તેમાં ઘણા બધા સારા પાસાઓ છે.
હા હા. હમ હમ
હાલમાં શિક્ષણમાં જોવા મળતી સમસ્યાઓ, જે મહેશભાઈ સાહેબે કહ્યું કે ગુણવત્તા ઘટી છે, બિલકુલ સાચું છે, એના ઘણા બધા કારણો છે.
હમ
એને દૂર કરવા માટેના ઘણી બધી બાબતોનો આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સમાવેશ કર્યો છે.
હમ
એમાંની એક, બાળકો પરીક્ષાના તણાવમાંથી મુક્ત થાય એ બહુ મહત્ત્વની વાત છે.
હમ
અને એના ભાગરૂપે બાળકોને જે વિષય પસંદ કરવા હોય એ રીતે કરવાના છે.
હમ
અભ્યાસક્રમનો ભાર એમાંથી દૂર કરી, બને એટલો ઓછો કરી, તેમાંથી જે જીવન જીવવા માટે જરૂરી મૂલ્યો, ક્ષમતાઓ, કૌશલ્યો જે પ્રાપ્ત કરવાના છે પ્રાપ્ત થઈ શકે એવી પણ વાત છે.
હમ હમ હમ
એમને અનુભવજન્ય શિક્ષણ આપવામાં આવે, એમનું અવલોકન થાય, મૂલ્યાંકન થાય, નહીં કે પેન પેપર પરીક્ષા, એમનું મૂલ્યાંકન થાય.
હમ હમ
એટલે કે 360 ડિગ્રી મૂલ્યાંકન થવાનું છે, એકલી પેન પેપર પરીક્ષા નહીં. આજે હું તમારી સાથે સંવાદ કરી રહ્યો છું, હું સમાજ સાથે સંવાદ કરી રહ્યો છું, એમાં મારા વિચારો શું છે, મેં શું વ્યક્ત કર્યું, મેં શું બતાવ્યું, એને જોઈને પણ મૂલ્યાંકન થવાનું છે.
હમ હમ
આવી બાબતમાં જ્યારે બાળકને સ્થાન આપવામાં આવશે અને એ પ્રકારનું મૂલ્યાંકન હશે, પરીક્ષાના તણાવમાંથી લગભગ મુક્ત કરી શકશે, એવી વાત આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં છે.
હમ હમ મહેશભાઈ, જેમ તમે શિક્ષકોની વાત કરતા હતા કે શિક્ષકોનો રોલ બહુ મહત્ત્વનો છે અને પ્રધાનમંત્રીજીએ પણ કીધું કે એવા 4-5 વિદ્યાર્થીઓ હોય કે જેને શિક્ષક ખૂબ એડમાયર કરતા હોય કે આ બધા ટોપર્સ છે, જલ્દી મારી વાત સમજી જશે, પણ જે 20-25 લોકો છે, જે બીજા વિદ્યાર્થીઓ છે, એને નસીબ પર ઘણીવાર છોડી દેતા હોય છે, બરાબર?
જી સર,
તો ખાસ એ 20-25 જે વિદ્યાર્થીઓ છે એની જોડે શિક્ષકનું કેવું બોન્ડિંગ થવું જોઈએ, શું જુઓ છો આપ?
જી સર. એટલે શિક્ષકે જ એ વિચારવું જોઈએ કે આ જે ટોપર્સ છે ને એ પેલા નબળાના કારણે આ લોકો ટોપર્સ છે.
હા.
વર્ગખંડની અંદર જ્યારે શિક્ષક જાય છે, પછી મેથ્સ, સાયન્સ કે સોશિયલ સાયન્સનો કોઈ પણ ટીચર્સ હોય, એ જે ટોપર્સ પણ એ જે પેલા વિદ્યાર્થીઓ છે ને એના કારણે તો એ ટોપર્સ છે.
હમ
એનો અર્થ એ નથી કે પેલા બેઠા છે બધા નબળા છે.
હમ
તો અત્યારે તો અમારે અત્યારે બોલવું જોઈએ કે ન બોલવું જોઈએ, જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એમાં તો બધી સ્ટાર બેચ ને આ તે બધું ચાલતું હોય છે.
હમ
તો ખરેખર એ તો બાળક બાળક વચ્ચેની એક અસમાનતા ઊભી થઈ.
હમ
એક વૈચારિક બાળક ખુદ એવું માનસિક અનુભવે કે પેલા મારા કરતા.
એક ખાસ પ્રધાનમંત્રીજીએ પેલું જે કીધું કે લગ્નની કંકોત્રી કોણ કોણ આપે છે, એ બાબતે આપ શું કહેશો કે એવું બોન્ડિંગ ક્યારે બને વિદ્યાર્થીઓનું શિક્ષકની સાથે?
હા, એમાં શિક્ષકની પોતાની જ સહજતા હોવી જોઈએ અને ખરેખર શિક્ષક એ પોતાનું ગુરુત્વ જાળવી અને એક મૈત્રી ભાવ.
હા. હમ હમ
આજનો જે વિદ્યાર્થી છે, આપણે પણ સમજીએ છીએ કે આ મોબાઈલની સ્ક્રીન પર જેટલું આપણે નથી જાણી શકતા એ પેલા વિદ્યાર્થીને ખબર છે. આજે આપણે ડોક્ટરેટ છીએ છતાં પણ આપણે દરેક આ ટેકનોલોજીમાં આપણે ઉણા ઉતરીએ છીએ ત્યારે એ 2 સેકન્ડમાં પેલો વિદ્યાર્થી આપણને કરી દે છે.
હમ હમ હમ
એનો અર્થ એવો થયો કે એની પાસે ટેકનોલોજીનું નોલેજ તો પુષ્કળ છે, એની પાસે જ્ઞાનની ક્ષમતા પણ ખૂબ જ છે.
જી જી જી.
હવે જે ગુરુજનો છે, જે શિક્ષકો છે, એ ગુરુત્વ એ પોતાનું જાળવી રાખે અને મૈત્રી ભાવથી જો વિદ્યાર્થી સાથે આદાન પ્રદાન કરે તો શિક્ષકનો પ્રત્યેક શ્વાસ એ વિદ્યાર્થીનો વિશ્વાસ અચૂક બાંધતો જાય એવી મને પૂરેપૂરી ખાતરી છે.
હમ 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 જી ઠીક છે. હમ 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 બિલકુલ બિલકુલ બિલકુલ. મહેશભાઈ, હું અહીંયા આપને અટકાવવા માંગુ. મારી જોડે એક કોલર જોડાયા છે, નેન્સીબા ભચાઉથી. જી, આપનો શું પ્રશ્ન છે જણાવશો?
હા, તો નમસ્કાર. મારો એ પ્રશ્ન છે કે બોર્ડના પેપર કેવી રીતે ચેક થાય?
જી, ફરી એક વખત રિપીટ કરશો આપનો પ્રશ્ન?
હા, કે બોર્ડના પેપર કેવી રીતે ચેક થાય?
જી જી જી.
તપાસે છે કેવી રીતે?
કિરીટભાઈ, આપ જણાવવા માંગશો?
હા નેન્સીબા, પેપર તો શિક્ષકો જોશે પણ લખવાનું તો આપણે છે.
હા. હમ
આપણે એની તૈયારી કરવા લાગીએ.
હમ
આપે જે લખ્યું હશે એમાં તમારી લખવાની પદ્ધતિ બહુ મહત્ત્વની રહેશે.
હમ
હંમેશા સુવાચ્ય અક્ષરે લખો, શબ્દો છૂટા પાડીને લખો, પેરેગ્રાફ આપવો પડે ત્યાં આપો અને મુદ્દાસર તમે લખશો તો પેપર તપાસનાર શિક્ષકને ખ્યાલ આવશે કે તમામ મુદ્દાઓને સ્થાન છે અને જેટલા મુદ્દાઓ તમે લખ્યા હશે એની સત્યતા ચકાસીને એને ગુણાંકન આપવામાં આવતું છે અને ગુણ આપવામાં આવતા હોય છે.
હમ
સામાન્ય રીતે જે પેપર તમે લખો છો ઘણી વખત એવું બને છે કે અક્ષર પણ સુવાચ્ય નથી હોતા.
હમ
પહેલો પ્રશ્ન લખીને પાંચમો લખો ને પછી 12મો લખો ને પછી ત્રીજો લખો છો, એટલે શિક્ષકોને ખ્યાલ ના આવે અને પછી ગમે તેમ માર્ક્સ મળે છે, ત્યાં તમને અન્યાય થઈ શકે છે.
હમ હમ
એટલે પેપર લખવાની પદ્ધતિ પણ યોગ્ય હોવી ખૂબ જરૂરી છે, એ મહત્ત્વનું પાસું છે.
હમ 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 કિરીટભાઈ, અને અહીંયા હું એ એક વાત ઉમેરવા માંગીશ કે જેમ આપણે વાત કરી કે કઈ રીતે પેપર ચકાસો છો, બરાબર? આમ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં બહુ જતા રહે છે. વિદ્યાર્થીઓને આજનું જે જોવાનું હોય કે ભાઈ આજના મારી જોડે 7-8 કલાક છે, બરાબર, એમાં હું મારું કર્મ કરું. ભવિષ્યમાં જઈને એ લોકો પોતાની ઉર્જા તો વેસ્ટ કરે જ છે, પણ સ્ટ્રેસ પણ મેળવે છે. તો એ ભવિષ્યમાં ન જઈને આજે કઈ રીતે એ લોકો પ્રિપેરેશન કરે?
હું એમ કહીશ કે આજે આપણી શું જરૂરિયાત છે, આપણી આવશ્યકતા શું છે, આપણી સમસ્યા શું છે અને સમસ્યાનું નિરાકરણ શું છે, એ વાત ઉપર જો આપણે ધ્યાન આપીએ તો ભવિષ્ય આપણું સારું જ છે.
હમ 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 હમ
હું આજના સમયે વિદ્યાર્થી છું, 12મા ધોરણનો વિદ્યાર્થી છું, મારે પરીક્ષા આપવાની છે. બસ મારા મનમાં એ જ ખ્યાલ હોય કે મને મારી ક્ષમતા કેટલી છે, કે હું 60%નો વિદ્યાર્થી છું, મારે જો 55 માર્ક્સ આવ્યા હોય તો 60-65 સુધી આવે એવો પ્રયત્ન હું સતત કરીશ.
હમ હમ
એના માટે પરીક્ષાલક્ષી પ્રશ્નો હું વાંચીશ.
હમ
પરીક્ષાના માર્ક્સ 2 માર્ક્સના પ્રશ્નો હોય તો કેવી રીતે લખવું, 5 માર્ક્સના હોય તો કેવી રીતે લખવું, એ બહુ મહત્ત્વની વસ્તુ છે.
હમ
સામાન્ય રીતે મારે બાળકોને કહેવું છે કે પ્રશ્નપત્ર જ્યારે લખો, નો જવાબ લખો ત્યારે એ જવાબમાં તમે પ્રશ્ન કેટલા માર્ક્સનો છે જુઓ.
હમ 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 હમ
હેતુલક્ષી પ્રશ્નો પહેલાં લખો.
હમ
જો એક જ શબ્દમાં જવાબ માગ્યો હોય તો એક જ શબ્દમાં આપો, આખું વાક્ય લખવા ન જશો, નહીંતર તમારો સમય બગડશે.
હમ
2 માર્ક્સના પ્રશ્ન હોય તો વધુમાં વધુ 3થી 4 વાક્યોમાં જવાબ હોય.
હમ
5 માર્ક્સના પ્રશ્ન હોય તો વધુમાં વધુ 10થી 20 માર્ક્સમાં 20 વાક્યોમાં જવાબ હોઈ શકે.
હમ
પણ આખા પાના ભરીને લખશો તો સમય બગડશે અને માર્ક્સ નહીં મળે. એટલે આ બાબત પણ કાળજી લેવી જોઈએ એ પ્રશ્ન લખવામાં.
હમ જી.
હા, મારે તો શિક્ષકોને કહેવું છે, કે આ વિદ્યાર્થીઓને આ માર્ગદર્શન આપણે આપણી શાળાઓમાં, હજુ પણ આપણી પાસે સમય છે, બાળકોને બોલાવીએ.
હમ
નો ડાઉટ કે અત્યારનો એક માહોલ એવો છે કે મોટાભાગે બાળકો મોટાભાગની શાળામાં જાન્યુઆરી પછી બોર્ડના વિદ્યાર્થીઓ આવતા નથી.
બિલકુલ. હમ નથી.
જો શિક્ષકો યોગ્ય માર્ગદર્શન આપે ને વાલીઓને વિશ્વાસમાં લેવામાં આવે તો બાળકો આવી શકે.
જી જી જી.
એમને એમનો મહાવરો અપાય કે ચલો 5-5 માર્ક્સના આટલા પ્રશ્નો તમે લખો, કાલે હું આ લખાવીશ, આવી રીતે લખીને આવજો, 2 માર્ક્સના આજે લખો.
હમ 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 હમ
એ મહાવરો અપાશે તો લખવાનો પણ મહાવરો થશે, એને જ્યાં માર્ગદર્શન આપે ત્યાં માર્ગદર્શન મળશે ને તો એ બાળકોની જે સમસ્યા છે, તણાવ છે કે મારે માર્ક્સ નહીં આવે તો એમાંથી બહાર આવશે અને ક્ષમતાનો પણ ખ્યાલ આવશે.
હમ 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 બિલકુલ બિલકુલ.
ક્યારેય બાળકો એવું ન વિચારશો કે મારો મિત્ર 90% લાવે છે, મારે 50%, ભલે આવતા 50%, તમારે ઘણી બધી તકો છે, ઘણી બધી તકો આજે પણ 50% વાળો પણ એક સારો કલાકાર બની શકે, સારો ચિત્રકાર બની શકે, સારો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બની શકે છે.
જે આવે, હા, તો એ જ ને. હા, બની જ શકે છે. બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે એ ન વિચાર, પણ હા 50%ના 55 આવે એવો પ્રયત્ન ચોક્કસ કરજો.
ઠીક છે. બિલકુલ બિલકુલ. કિરીટભાઈ, ડૉક્ટર સાહેબ, આપને અહીંયા અટકાવું. એક બીજા કોલર આપણી સાથે જોડાયા છે, મુકેશભાઈ જોડાયા છે કુતિયાણાથી.
જી જી
મુકેશભાઈ, શું પ્રશ્ન છે આપનો, જણાવો.
પ્રશ્ન એ પ્રકારનો છે કે ખરેખર આજે જે શિક્ષકો છે તે જ માત્ર ને માત્ર વિદ્યાર્થીઓની પ્રેરણા બની શકે.
જી. હમ
યસ
જેમ ઘરની અંદર ઘરના સંસ્કાર આપવા માટે મા બાપ પ્રેરણા આપતા હોય છે,
યસ
હમ
એમ વિશ્વનું સંચન કરવા માટે ખાસ કરીને આજે ગુરુજી જે છે કહીએ આપણે આપણી ભાષામાં, અને જે શિક્ષકો છે એ કરી શકે.
હમ
મને જાણ છે, મેં એક ગામની મુલાકાત લીધી હતી, હું અનાયાસે નીકળ્યો તો ને સ્કૂલ મેં જોઈ, સોનાર હતી, ઉના તાલુકાનું ગામ, જ્યાં વિજયાબેન ચૌડાસમા છે જે આચાર્ય હતા.
હમ હમ હમ
પણ ખરેખર સ્કૂલની મુલાકાત લીધા પછી એવું લાગ્યું કે ખરેખર દરેક ગામડાની અંદર જે કહીએ ને આપણે,
યસ
હમ
સિટીમાં તો છોકરા આજે ગમે તે રીતે સરસ મજાનું અભ્યાસ મેળવે.
હમ જી, આગળ જણાવો. જી જી, ઠીક છે. મહેશભાઈ, હું આપને પૂછવા માંગુ, જે પ્રમાણે કોલર મિત્ર આપણને કહી રહ્યા હતા કે ગામડાનું શિક્ષણ અને શહેરનું શિક્ષણ, આ બંનેમાં ઘણા તફાવત હોય છે. હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધરી રહ્યું છે, ગામડાનું પણ ખૂબ સારું થઈ ગયું છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો કે આ રૂરલ ઇન્ડિયા જે ગામડું છે ભારતનું, એ કઈ રીતે ઉપર આવી રહ્યું છે? જી મહેશભાઈ.
ખરેખર હું પણ એક ગ્રામ્ય શિક્ષણમાંથી અહીંયા સુધી પહોંચેલો વ્યક્તિ છું.
હમ
રાષ્ટ્રપતિ એવોર્ડ સુધી પહોંચેલો અને 12 પુસ્તકના લેખન સંપાદન કરી ચૂક્યો છું.
હમ
ત્યારે મારા અનુભવે એ આજથી વર્ષો પહેલાનું અમારી જે સ્કૂલો હતી અથવા ગ્રામ્યની જે સ્કૂલો હતી, લીમડા નીચે પેલું બ્લેકબોર્ડ લટકાવી અને શિક્ષકો અમને ભણાવતા, ત્યારે એ જે ભણતર એ સીધું જે શિક્ષકના હૃદયમાંથી જે શબ્દો આવતા એ સીધા વિદ્યાર્થીના હૃદય સુધી પહોંચતા હતા.
હમ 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 હમ
શિક્ષક જ્યારે આંખો બંધ કરીને કોઈ કવિતાનું ગાન કરતા હોય, કોઈ સમજાવતા હોય, તો એ મગ્નતા, એ લગન, એ એકાગ્રતા, ત્યારે કોઈ આવા મેડિટેશન કે કોઈ એવા સેમિનાર નહોતા, કોઈ આ મીડિયા નહોતું.
હમ
તેમ છતાંય મને યાદ છે, આજથી 40 વર્ષ પહેલાની વાત સાહેબ આપને કરું છું કે નદી કિનારાની સ્કૂલ હોય, એ સરસ મજાની હરિયાળી હોય, સવારમાં બધી સ્વચ્છતા બાળકો જ કરતા હોય, ત્યારે આવા કોઈ સ્વચ્છતા અભિયાનના ઓલા ચાલતા નતા.
હમ હમ
તેમ છતાં સ્વયંભૂ બધું ચાલતું હતું.
હમ
શિક્ષકો પણ અમારી સાથે જોડાતા હતા. અને એ ગ્રામ્યનું જે શિક્ષણ છે, આજે આટલા વર્ષો પછી પણ, આટલા વર્ષો પછી એ કવિતાઓ, એ વાતો આજે પણ મારા હૃદયપટ પર એમ નામ ચિરંજીવી છે.
હમ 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 બિલકુલ બિલકુલ.
એ પછી જયારે શહેરમાં આવવાનું થયું ત્યારે એક ડિસિપ્લિનના નામે,
હમ હમ હમ
એના લિમિટેડ સીમાડામાં જ્યારે ચાલવાનું થયું ત્યારે પેલી સિસ્ટમમાંથી આ સિસ્ટમમાં ફિટ થતા થતા તો ખૂબ વર્ષો વયા ગયા.
હમ હમ
પણ આજે કોઈ અમને યાદ કરે અથવા આજે મને કોઈ પૂછે કે તમારા સારા શિક્ષક અથવા બેસ્ટ ટીચર તમારા કોણ છે, તો એ મને પ્રાઇમરીના બધા જ શિક્ષકો અને એ પણ મારા ગામડાના એ બધા જ શિક્ષકો આજે મને યાદ છે.
હમ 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 ઠીક છે. હમ
એના ચહેરા, એની ભણાવવાની જે રીત રસ્મ આજે આમ નામ અખંડ મારા મનોચિત્ત પર આજે પણ એ ચિરંજીવ છે.
હમ ઠીક છે, ઠીક છે.
એટલે આજે મને કમ્પેરિઝન કરવાનું કોઈ કે તો આજે પણ હું ગ્રામ્ય શિક્ષણને હું હૃદયસ્થ વધાવું છું.
જી. હમ જી જી.
શહેરી શિક્ષણનો મારો વિરોધ નથી, પણ એ ગ્રામ્યનું જે શિક્ષણ છે એ કેમે વિસરી શકાય એવું નથી.
કિરીટભાઈ, જી જી જી. બિલકુલ બિલકુલ બિલકુલ. કિરીટભાઈ, જેમ ડૉક્ટર સાહેબે વાત કરી એમ બીજી એક વાત આજે પ્રધાનમંત્રીજીએ કરી કે સંગીત અને સ્પોર્ટ્સ, આ બંને પણ મહત્ત્વના પાસા છે સ્ટ્રેસને દૂર કરવા માટે, તમારું શરીર વ્યવસ્થિત રાખવા માટે, કારણ કે જો શરીર વ્યવસ્થિત હશે તો જ તમારું મન પણ મજબૂત હશે. તો એક સંગીત અને સ્પોર્ટ્સ, આ બંને બાબતે આપ શું કહો છો કે બાળકોએ કઈ રીતે એક્ટિવ રહેવું જોઈએ?
શાળાઓનું અને શિક્ષણનું હાર્દ જો કંઈ હોય તો એ પ્રાર્થના, પ્રાર્થનાનું સંગીત અને સાથે વ્યાયામ છે.
હા. હમ હમ હમ
અને એના માટે દરેક શાળામાં જે શિક્ષકો જે છે, વ્યાયામ શિક્ષકો કે સંગીત શિક્ષકો, એ તો આખા શાળાનું વાતાવરણમાં બદલાવ લાવી શકે, તણાવ મુક્ત રાખી શકે.
હમ હમ હમ
બાળકો જે લયબદ્ધ બાળકો જે સંગીત શિક્ષક સાથે જે ગાન કરતા હોય છે ને હળવા ફૂલ થઈ જતા હોય છે.
હમ હમ
એ શબ્દો, એ વાક્ય સતત એ એના પુનરાવર્તન કર્યા કરે છે અને ભૂલાતા નથી.
હમ હમ
અને પછી જ્યારે અભ્યાસ કરવા બેસે છે ત્યારે એક તલ્લીનતાથી અભ્યાસ કરી શકે છે.
હમ
આપણે અભ્યાસ કરવો હોય તો આપણું મન તંદુરસ્ત જોશે. મન તો તંદુરસ્ત રહેશે જો શરીર તંદુરસ્ત હશે. શરીર તંદુરસ્ત તો રહેશે કે આપણું આરોગ્ય જળવાય.
હમ
આરોગ્ય ક્યારે જળવાય? તો કે એમાં વ્યાયામ એટલો જ જરૂરી છે, પૌષ્ટિક આહાર પણ એટલો જ જરૂરી છે.
હમ
પૌષ્ટિક આહારને પણ સ્થાન જરૂરી. આજે માનો કે આપણે મોટાભાગે ફાસ્ટ ફૂડ ઉપર જતા રહ્યા છીએ.
હમ
મારે તો માતા પિતાને કહેવું છે કે બાળકોને યોગ્ય માર્ગદર્શન આપો, સમજાવો કે એમાં અને આ જે કઠોળ છે, કે જે ફળ છે, લીલા શાકભાજી છે, એનું મહત્ત્વ શું છે, શા માટે શરીરને કઈ અસર કરે છે.
હમ હમ
અને એ જ્યારે હશે ત્યારે કોઈ જ પ્રકારના રોગ નહીં થાય, કોઈ દુખાવા નહીં થાય, માનસિક શાંતિ રહેશે.
હમ
એટલે પૌષ્ટિક આહારનું મહત્ત્વ પણ સમજાવવું જોઈએ અને જે ફાસ્ટ ફૂડ છે એનાથી દૂર થાય એવો પ્રયત્ન કરવો જોઈએ.
બિલકુલ.
માનનીય પ્રધાનમંત્રીજીએ પોતાનું વ્યક્તિગત ઉદાહરણ આપ્યું આજે.
હમ
એમને જ્યારે પૂછવામાં આવ્યું કે તમારી સફળતાનું રહસ્ય, ત્યારે એમણે કહ્યું કે હું મારા જીવનમાં યોગ અને ઊંઘ અને કસરતને નિયમિત સ્થાન આપું છું, કે મારો આહાર પૌષ્ટિક છે, હું નિયમિતતા હંમેશા જાળવું છું.
હમ હમ હમ
એમણે એ પણ કહ્યું કે આખા વર્ષના 365 દિવસમાં હું જ્યારે પણ ઊંઘવા જાઉં છું મારી પથારી પર, ત્યારે માત્ર 50 સેકન્ડમાં મને ઊંઘ આવી જાય છે.
હમ
કેટલી મોટી વાત કહી દીધી. આજે મોટા ભાગના વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થીઓના માતા પિતા કે શિક્ષકો ઊંઘે ત્યારે મને ઊંઘ નથી આવતી આવી વાતો સવારે કરતા હોય છે.
હમ હમ જી
કારણ પૌષ્ટિક આહારનો અભાવ, બિનજરૂરી ચિંતાઓ, ન વાંચવાનું વાંચવું અને યોગ અને વ્યાયામનો પણ અભાવ એના કારણે થાય છે.
જી જી જી
તો એનું અને જ્યારે આ વસ્તુ હશે ત્યારે આપોઆપ પરિણામ પણ સુધરશે, કારણ કે શિક્ષણમાં રસ પડશે, વાંચતા લખતા થશે, ભણવામાં એક રુચિ ઊભી થશે અને જ્યારે એ ઊભી થાય, સમજતા થાય, એકાગ્રતા આવે ત્યારે આપોઆપ પરિણામ પણ સુધરી શકે છે અને માનસિક તણાવ દૂર થઈ શકે છે.
હમ જી જી હમ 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 જી. મહેશભાઈ, આ કમ્પેરિઝનની પ્રધાનમંત્રીજીએ વાત કરી કે તમે એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીની સાથે કઈ રીતે કમ્પેર કરતો હોય, અને પછી ઘણીવાર એવામાં ઈર્ષાનો ભાવ પણ આવી જતો હોય છે, બરાબર? તો એ કમ્પેરિઝનથી કઈ રીતે બચવું અને કેવી રીતે હેલ્ધી કોમ્પિટિશનમાં આગળ વધવું વિદ્યાર્થીઓએ?
ચોક્કસ. એના માટે શિક્ષકે જ પોતાનો રોલ નિભાવવો જોઈએ.
હમ
કોઈ પણ વિદ્યાર્થીઓ છે એમાં એક સંભાવની દ્રષ્ટિ કેળવાય.
હમ
હોશિયાર અને નબળો આ બે શબ્દ સાવ ડિલીટ કરી નાખવા જોઈએ.
હમ હમ
બધા જ વિદ્યાર્થીઓ પ્રત્યે શિક્ષકનું પોતાનું જે વર્તન છે અને એ એટલું કોઓપરેટિવ હોવું જોઈએ કે કોઈ પણ વિદ્યાર્થીની વચ્ચે વચ્ચેની સ્પર્ધા આપણે થ્રી પિક્ચરમાં જોઈએ છીએ કે જ્યારે ટોપર્સ પોતાનો ફ્રેન્ડ આવતો હોય છે તો એ પણ મુશ્કેલી એ આપણે ત્યાં ફિલ્માંકનમાં આપણે જોયું છે.
હમ હમ હમ
તો એ જ વસ્તુ વાસ્તવિક જીવનમાં પણ થતી હોય છે અને સમારંભો યોજાય છે, આ યોજાય છે, તો એ જે ટોપર્સ હોય છે એના જ યોજાય છે, તો સ્વાભાવિક છે એની પછીનો જે બાળક રહેવાનો છે.
હમ હમ જી
પ્રધાનમંત્રી શ્રી આજે જે પેલા વિકલાંગ વ્યક્તિની જે વાત કરી છે એ ખરેખર ખૂબ જ સચોટ છે કે બધા જ એ રેસમાં ઊભા રહી જાય છે અને પેલાને ઊભો કરી અને પછી એની સાથે ફરી, તો આ વસ્તુ જે છે એ સમજણ વાલીઓ દ્વારા કેળવાય એ ખૂબ જરૂરી છે.
હમ જી જી હમ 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 ઠીક છે. હમ જી મહેશભાઈ, આપને અહીંયા અટકાવવા માંગુ. બીજા એક કોલર મિત્ર અમારી સાથે વડોદરાથી જોડાયા છે, મનોજભાઈ.
જી.
જી મનોજભાઈ, શું પ્રશ્ન છે આપનો, જણાવશો?
હા સર, હું વડોદરાથી મનોજભાઈ બોલું છું અને હું બીએપીએસ જે બાળ સંસ્કાર કેન્દ્ર ખરું પ્રમુખ સ્વામી મહારાજનું, એ ચલાવું છું.
જી. હમ
અને જ્યારે જ્યારે પરીક્ષાઓ આવે છે ત્યારે બાળકોને પરીક્ષાલક્ષી ટ્રેનિંગ આપવાનું પણ કામ કરું છું.
જી.
તો જ્યારે આપણી જે પુસ્તકો ખરું, ધારો કે ગુજરાતીનો પાઠ છે, તો એના પાઠમાં જોડે જોડે પ્રશ્નો પણ આપી દેવામાં જ આવેલા હોય છે.
હમ
તો ખાલી શિક્ષણમાં સુધારો એવો કરવાની જરૂર કે જ્યારે ટીચરો ભણાવે ત્યારે બાળકોને નોટબુકમાં પ્રશ્નો પહેલાં લખાવી દે કે આપણા પાઠમાંથી આટલા પ્રશ્નો પૂછાશે અને જે સારો જવાબ આપશે એને પહેલો નંબર કે બીજો નંબર, એટલે પ્રોત્સાહન રૂપે આમ જાહેર કરવામાં આવશે એ રીતનું.
હમ હમ હમ
તો પ્રશ્નો આપી એટલે લખાવી અને પછી ભણાવવાની ચાલુ કરે તો બાળકો એ પ્રશ્નો એનો જ્યારે ભણાવતા ભણાવતા પ્રશ્ન આવે એટલે ઓટોમેટિક ધ્યાન વધારે આપે અને રિઝલ્ટ સરસ સુધરી શકે.
જી જી, ઠીક છે. જી. હમ ઠીક છે. હમ ઓકે. જી જી જી, ઠીક છે. જી જી. કિરીટભાઈ, જેવી રીતે કોલર મિત્રએ વાત કરી એવી રીતે પ્રધાનમંત્રીજીએ પણ આજે વાત કરી કે રાઇટિંગ પ્રેક્ટિસ હંમેશા રાખવી જોઈએ, શું કહેશો આપ?
લેખન કાર્યનો મહાવરો જેટલો વધુ હશે એટલું ફાયદાકારક રહેશે.
હમ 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 હમ
સામાન્ય રીતે બાળકો વાંચે છે, સાંભળે છે, ત્યારે એમ થાય કે મને આવડી ગયું છે, પણ લખવા બેસીએ ત્યારે આપણે શબ્દ ભૂલી જતા હોઈએ છીએ.
હમ હમ
આપણે સામાન્ય રીતે ગાયન કે ગીત ગાઈએ અને સાંભળીએ છીએ, બોલીએ પણ છીએ, પણ જ્યારે આખું ગાયન તમને લખવાનું કહે તો તમે સોંગ નથી લખી શકતા, કારણ કે લખવાનો મહાવરો જ નથી.
હમ
એ જો લેખન કાર્ય કર્યું હોય તો આપણે થઈ શકે.
બિલકુલ. હમ
એવી જ રીતે ભાષા હોય, પછી ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, તો એમાં પણ લખવાનો મહાવરો નિબંધમાં પણ, અહેવાલ લેખનમાં પણ, પાઠનું સારાંશમાં પણ આપણે કરવો જોઈએ.
હમ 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 જી.
એની કરતા રહીશું તો આપણને ફાયદો થશે. મારી વાત એનાથી પણ આગળ છે કે બાળકોને ચોઈસ આપવા દો કારકિર્દી બનાવવા માટે.
હમ જી જી
અને મારા સંપર્કમાં એવા આઈઆઈટીના લગભગ ચારેક અધિકારીઓ છે, જેમાં એક આઈબીએસમાં છે, એક આઈઆરએસમાં છે, એક આઈપીએસ છે.
જી જી.
આ ચારેયના વાલીઓના બાળકો માટે મારી સાથે ચર્ચા કરી હતી કે ના સાહેબ, મારે સાયન્સ નથી લેવડાવવું, એને આર્ટ્સ જ લેવડાવવું છે, એને રસ લેખન કાર્યમાં, જર્નાલિઝમમાં છે.
હમ વાહ.
તો બીજા એમ કીધું મારે સ્પર્ધાત્મક પરીક્ષામાં રસ છે.
હમ
એ રસ લઈને બાળકોને મૂક્યા છે અને બાળકોને એમને કોઈએ આર્ટ્સ કરાવડાવ્યું છે અને એ કરાવડાવીને ગ્રેજ્યુએશન કરાવડાયા છે, અને ગ્રેજ્યુએશન થઈને આજે એક વિદ્યાર્થી તો યુપીએસસી એને સોલ્વ કરી દીધી છે.
હમ બિલકુલ.
તો એ બતાવે છે કે રસપૂર્વકનું કામ કર, પણ રસ કેવી રીતે પડ્યો? માતા પિતાએ પ્રોત્સાહન આપ્યું, શિક્ષકોનું માર્ગદર્શન મળ્યું.
ઠીક છે. હમ
જે શિક્ષકોની વાત છે ને, આપણે જે શિક્ષકો જ્યારે બાળકો સાથે આત્મીયતા કેળવવા સાથે એક વિશ્વાસ ઊભો કરે, પછી સ્કોલર હોય કે નબળો હોય, એના ઘરે પણ જવું જોઈએ કે બેટા તારું પરિણામ સારું આવ્યું છે, તું આ મહેનત કરજે, હજી તારા માટે કંઈ ખોટું નથી, તું આટલું કરીશ તો તને આટલા માર્ક્સ વધી જ શકશે અને ઘણી બધી તકો છે.
હમ ઓકે. હમ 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 જી જી.
એ બાળકને શિક્ષકમાં વિશ્વાસ ઊભો થશે, એની સમસ્યા રજૂ કરતો થશે, એ પ્રોબ્લેમ મૂકતા થશે, એનું જ્યારે સોલ્વ આપણે કરીશું ત્યારે બાળક ક્યારેય ભૂલતા નથી અને એ બાળકનું પરિણામ પણ સુધરે છે, ગુણવત્તાસભર પરિણામ આવે છે.
હમ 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 હમ
કારણ એને એ વખતે તણાવ નથી રહેતો. તણાવ નહીં રહેવાનું કારણ શિક્ષકનું પ્રદાન છે.
ઠીક છે, ઠીક છે. મહેશભાઈ, આપની પાસે પણ છેલ્લી મારી જોડે સમયનો અભાવ છે, 30 સેકન્ડમાં શું કહેવા માંગશો આપ? આ કાર્યક્રમ કેટલો સફળ રહ્યો અને ભવિષ્યમાં આવા કેવા કાર્યક્રમો થવા જોઈએ?
આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો, 100% સફળતાને વર્ષે, અને આપણી સાથે જોડાયેલા અનેક વિદ્યાર્થીઓ, વાલીઓ એ આ સંવાદ પરથી એમાંથી એવું પ્રેરણા લેશે અને મને લાગે છે કે એક નવું ગુજરાત, એક નવા ભારતનું નિર્માણ આપણે ચોક્કસ કરી શકશું એવો મને શ્રદ્ધા સાથે વિશ્વાસ છે સર.
હમ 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 ઠીક છે. જી જી. તો દર્શક મિત્રો, આજે જે પ્રમાણે આપણે ચર્ચા થઈ, આપણા સાહિત્યમાં એક મંત્ર લખેલો છે, ઉદ્યમ સાહસમ ધૈર્યમ બુદ્ધિ શક્તિ પરાક્રમ યશેતે યત્ર વર્તન્તે તત્ર દેવ સહાયક. જ્યાં આગળ ઉદ્યમ, સાહસ, ધૈર્ય, શક્તિ, પરાક્રમ અને પ્લાનિંગને એ બધા ગુણ છે, ત્યાં આગળ ભગવાન પણ સહાયક થાય છે. તમે વિદ્યાર્થી છો, મહેનત કરો છો, મહેનત કરતા રહો, આવતીકાલનો ન વિચાર કરો. આવી જ કંઈક વાત કદાચ ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં પણ કહી છે કે તમે આજનું કરો, તમે આજના કાર્ય કરો, આજનું કર્મ કરો, કાલ મારા ઉપર છોડી દો. અને પ્રધાનમંત્રીજીએ આજે બીજી એક સરસ વાત કરી કે ઘરની જે પણ બારીઓ કે જ્યાંથી નિરાશાના પ્રકાશ આવતા હોય એ બધી બારીઓ, બારણા બધું બંધ કરી દો, બરાબર. અને બીજું, વાલીઓને એક ખાસ સલાહ કે ઘરમાં બે બાળકો હોય, એક બાળક 90% લાવતું હોય, બીજું બાળક માંડ પાસ થતું હોય, તો જે 90% લાવે છે એને તમે જે ગિફ્ટ આપો છો એવી બે ગિફ્ટ જે 35% માર્ક લાવે છે એ વિદ્યાર્થીને આપો, એ બાળકને આપો. કારણ કે કાલ તમે નથી જોઈ, કાલ એણે પણ નથી જોઈ, કાલે એ કેટલો મોટો આર્ટિસ્ટ, કેટલો મોટો કલાકાર થઈ શકે છે એ સમય જ બતાવશે. આપણી આ વિશેષ ચર્ચામાં અત્યારે આટલું જ. વધુ સમાચારો માટે આપ અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.